આ કોણ છે ખબર છે? ખબર છે?
આમાં મારા બાપા કોણ, કાકા કોણ, પેલા મને કહો, પેલા મને કહો.
તને લાગે છે કોણ? લાગે છે કોણ?
અલા બીજું તોડી કાઢીએ. અલા બીજો ભાગી કાઢીએ પગ. આ બીજો ભાગી કાઢીએ.
તારા કાકા.
ઓળખાતા નથી, ઓળખાતા નથી.
આ બીજો ભાગી કાઢીએ.
બાર ગામ ગયા હતા ને, ગયા હતા ને.
પણ તમને કોણ દોડાયા કરે છે? દોડાયા કરે છે?
વેપારી થઈ ગયો.
અલા બા, તારો છોકરો બીજો પગ ભાગી કાઢશે.
તારું કરવું હું?
તું કે અલા આને ક્યાં મોકલ્યો તે એમ કહું છું.
દીકરા, બધું મોંઘું આવે.
તેને મોકલ્યો તો કાંઈ એમ કહું છું.
એ કાકા,
આને તે ક્યાં મોકલ્યો એમ કહું છું કે ગોત તો ખરી.
એને ભણવા
ત્યાં ભણીને આવ્યો છે, હું કરીને આવ્યો છે.
તેર પાય છે.
આ થાપો તો ખરી. હું તેર પાઈશ.
તેર ભાઈ.
આ બાપા ખોટો કઈ નિસ્બત આખો જિંદગી મને હેઠ દોરાય અને પાદા દોરાય. તેરમાં મને ભણવા પોતલા નહીં. મારી માને મારી મારી ભૂકા કાઢી નાખ્યા અને અત્યારે તેર પાઈ છે.
અલા એ, આ તારો છોકરો છે કે હું છે એમ કહું છું.
એ બાપા, બાપા, એ કાકા, આ મારી બાપા છોકરા છે કે તમે યાર મારા બાપા.
રહેવા દે. પગ ભાગી ગયેલો છે. પેલા પગ હારો કરી નાખો. પેલા મારો પગ હારો કરી નાખો.
જો દીકરા, અહીંયા ઓલો.
મને નથી આવડતું, મને પાછળથી આવડતું હતું કરીશ.
5 રૂપિયાની 10ની નોટ આપું.
તો તારી
મારે ભેગું નહીં બોલું.
મારતા
આ પેલા મારો પગ હારો કરી નાખ, પછી તારે જે કરવું એ કરજે.
ઉભા ઉભા. જો, નિશાળે ગયો તો
હા, નિશાળે ગયો તો ક્યાં ગયો તો એમ કહું.
સાહેબ એવો હતો ને, ઠામડા ધોરાવે,
હા,
ડીસુ ઉઠાવે અને પગ ભાંગી જાવ ને એને.
પૈસા અને ગાયું દાણા મેકલ જાવે એને ભણવા આવે નથી મેકલવો.
નથી મોકલવો.
ના ના.
પેલા એને ખેતર મોકલી, ના ગાયું છે ને એને સારવા મોકલી દીધી પેલા.
હા, તો એવું કર.
જોને પણ હમું જો તારી આમો.
બાપા.
એ કાવડી સરવા જાને કાકા મારા, અલા કાવડી સરવા જાને.
કાવલડી સારવા નહીં જાવ કાકા મારા, કાવલડી સારવા નહીં જાવ રે.
કાકા મારા, કાવડિયો યાડી રખડે.
એ.